આગામી સાતમી જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા તેમજ સત્તરમી તારીખે મહોરમ પર્વ પ્રસંગ ભાઈચારાથી ઉજવણી થાય તે માટે અધિકારીઓ સહિત મુસ્લિમ હિન્દુ આગેવાનો સાથે ડભોઈ તાલુકા સેવા સદન સભા હોલ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી ડભોઈ શહેર તાલુકા પંથકમાં આગામી સાતમી જુલાઈના રોજ ભગવાન જગન્નાથ રથયાત્રાનું ડભોઈ નગરમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે તેમજ સત્તર મીટર જુલાઈના રોજ મુસ્લિમ સમુદાયના મોહરમ પર્વ પ્રસંગે ડભોઈ નગરમાં શાંતિ અને સલામતીને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠક ડી કેસ પીરોહન આનંદ તેમજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં તાલુકા સેવા સદન સભા હોલ ખાતે રાખવામાં આવી હતી આ પ્રસંગે ડભોઈ ડિવિઝન પોલીસ વિભાગ દ્વારા તેરા તુચકો અર્પણ અંતર્ગત પાંચ ફરિયાદીઓને તેમના મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા હતા નગરમાં આવતા આગામી હિન્દુ મુસ્લિમ તહેવારોને ધ્યાનમાં રાખી નગરપાલિકા વીજ કંપની સહિત વિવિધ અધિકારીઓને તૈયારીના ભાગરૂપે આયોજન કરવા સૂચન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ ડી વાય આકાશ પટેલ પી તાઇ એસ વાઘેલા સહિત પીએસઆઈ અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો નગરમાં બંને તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેવા સૂચનો કરવામાં આવ્યા હતા આ પ્રસંગે હિન્દુ મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આગામી સાત જુલાઈ અષાઢીજ દિવસે રથયાત્રા અને સત્તરમી જુલાઈએ મોહરમ આ બંને તહેવારોને અનુલક્ષીને આજે શાંતિ સમિતિની મિટિંગ ધર્ભાવતી નગર ખાતે વડોદરા જિલ્લાના પોલીસ વડા રોહન આનંદ ડીવાય એસપી આકાશ પટેલ ડભોઈના પીઆઈ વાઘેલા સાહેબ નગરપાલિકાના પ્રમુખ વિરેનભાઈ જિલ્લાના મહામંત્રી ડોક્ટર બ્રહ્મભ સાહેબ કોંગ્રેસ અને ભાજપ બંનેના આગેવાનો ચૂંટાયેલા સભ્યો હિન્દુ અને મુસ્લિમ કોમના બંનેના આગેવાનો સામાજિક કાર્યકરો સાથે આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આગામી તહેવારો શાંતિપૂર્ણ રૂપે ઉજવાય ભાઈચારાથી ઉજવાય સ્વાય પૂર્ણ રીતે ઉજવાય છેલ્લા સાત વર્ષથી નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી એ જ રીતે આ વખતે પણ કોઈ પણ બનાવ બન્યા વગર શાંતિથી બંને કોમના તહેવારો બંને કોમના લોકો શાંતિથી અને ઉલ્લાસપૂર્વક ઉજવશે અને જે ગર્ભાવતીની હવે ઓળખ બની છે અને સંસ્કારી નગરી તરીકેની ઓળખ છે કે ઓળખને પ્રસ્થાપિત કરશે એવી તમામ આગેવાનોએ ખાતરી આપી છે અને સાથે જ આ કાર્યક્રમ મિટિંગમાં તેરા તૂટકો અર્પણ જે લોકોના મોબાઈલો ખોવા ગયા હતા એવા પાંચ મોબાઈલો જે તે માલિકને પરત કરવામાં આવ્યા છે જે સોશિયલ મીડિયા દ્વારા જે ક્રાઈમ કરવામાં આવે છે સાયબર ક્રાઈમ એ અંગે પણ સમજ આપવામાં આવી છે ને સાયબર ક્રાઇમ થાય કોઈના એકાઉન્ટમાંથી પૈસા જાય કોઈને કોઈ રીતની ફેક આઈડી બનાવે તો ઓગણીસ ત્રીસ નંબરના નંબર પર તાત્કાલિક જાણ કરવા પણ એસપી સાહેબે જણાવ્યું છે એટલે એની સાથે સાથે પહેલી જુલાઈથી નવા કાયદાઓનો જે અમલ થયો છે એ અમલ કાયદા વિશે પણ સમજ આપી છે ત્યારે પોલીસ વડા અહીંયા હાજરીને જે સમજ આપી જે કાર્યક્રમ બધા એમનો પણ આભાર માનું છું અને નગરના તમામ આગેવાનો એક અવાજે શાંતિને સૌહાર્દથી બંને કોમના તહેવારો ઉજવાશે આજરોજ ડભુઈ ખાતે ધારાસભ્યશ્રીની હાજરીમાં અને ડભોઈ શહેરના ગામના લોકોની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવેલ હતા જેમાં રથયાત્રાનો પ્રોગ્રામ અને મોહરમ મોહરમના અનુસંધાન સુશું સાવચેતી જાળવવાનું છે આ બાબતના પબ્લિકને માહિતગાર કરવામાં આવેલ હતા અને ભેગા ભેગા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો પણ અહીંયા યોજનામાં સમાવેશ હતો જેમાં પાંચ લોકો જેનો મોબાઈલ ખોવાઈ ગયા હતા આ મોબાઈલ તપાસ દરમિયાન મેળવીને આ લોકોને પાછા આપવામાં આવ્યા હતા ભેગા ભેગા આજ ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી એમનો પણ અહીંયા અમે લોકો ચર્ચા કરી હતી પોલીસ તરફથી પબ્લિકને સૂચન આપવાની હતી બીજી બાબતમાં કે બીજી બાબતમાં એ આપવામાં આવ્યું અને પબ્લિકનો પણ જે પણ સજેશન હતું એ પણ નોટ ડાઉન કરવામાં આવ્યું અને પછી બધા લોકોને આભાર વિધિ માનીને પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો એ પ્રોગ્રામ આપના પ્રાંત ઓફિસની કોન્ફરન્સ રૂમમાં રાખવામાં આવેલ હતા